સુરતના ઉમરવાડા વિસ્તારમાં આવેલા કોયલી ખાડીમાં ટેક્સટાઇલ વેસ્ટના કારણે ગંદકીના થર જામ્યા છે. વેસ્ટનો નિકાલ ન થતા લોકોના આરોગ્ય સામે ખતરાઓ મંડરાઈ રહ્યા છે. આમ તો સુરત મહાનગરપાલિકા સ્વચ્છતાના નામે બણગા ફૂંકે છે, સ્વચ્છતામાં પહેલો ક્રમાંક ધરાવે છે, પરંતુ વાસ્તવિક દ્રશ્યો કંઈક અલગ જ છે. જમીની હકીકત પર ગંદકીના ઢગ યથાવત જોવા મળે છે. લીંબાયત ઝોનમાં સ્વચ્છતાનો અભાવ સીધે સીધો કેમેરામાં કેદ થયો છે. લીંબાયત ઝોનમાં કરોડોનું બજેટ ફાળવ્યું હોવા છતાં મીઠી ખાડી અને રઘુકુળ માર્કેટ પાસે ગંદકીનું સામ્રાજ્ય સામે આવ્યું છે. આ ગંદકીના કારણે સ્થાનિક લોકો બીમાર પડી રહ્યા છે, પરંતુ તંત્ર મૌન છે. ઉમરવાડા વિસ્તારમાં કોયલી ખાડીમાં ટેક્સટાઇલ વેસ્ટ અને ગંદકીના ઢગલાઓથી પરિસ્થિતિ વિકટ બની રહી છે. ઉમરવાડા ન્યૂ ટેનામેન્ટ પાછળ એફ બ્લોક અને આસપાસ ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે, જેના કારણે આશરે 40,000 પરિવારોના આરોગ્ય પર સીધો ખતરો ઊભો થયો છે. ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા જેવા રોગો ફેલાવાની ભીતિ સ્થાનિકો સેવી રહ્યા છે. સ્માર્ટ સિટી, સ્વચ્છ સિટી સુરતમાં આવી બેદરકારી શરમજનક છે. હજારો કરોડોના બજેટ હોવા છતાં સુરત મહાનગરપાલિકા અહીં કોઈ પણ કામગીરી ન કરતી હોવાનો આક્ષેપ સીધે સીધો થઈ રહ્યો છે.
મારું નામ નુરુભાઈ ચાઇનીઝ. લીંબાયત ઝોનમાં અધિકારીઓ શું ધ્યાન આપી રહ્યા છે? કેમ કે મીઠી ખાડીમાં અને અમારા જો રઘુકુલ માર્કેટની પાસેથી ખાડી જો પસાર થાય છે ને એ ખાડીમાં કરોડોનું બજેટ સરકાર પાસ કરી છે ને કચરાનું સામ્રાજ્ય ત્યાં નજર આવી રહ્યું છે. ને એ વિષયમાં અમે આજરોજ લીંબાયત ઝોનના ઝોનલ ચીફ સાહેબને રજૂઆત કરવામાં આવ્યું હતું ને ઘણા લોકો બીમાર થઈને પછી લોકો ત્રાસી થઈ ગયા હતા. એ પછી મને બોલાવવામાં આવ્યું કે નુરુભાઈ, અમારી કંઈ સુનવાઈ થઈ નથી રહી છે ને અહીંયા કંઈ સાફ સફાઈ દેખાતી નથી છે. એના લીધે હું જાતે આવેદનપત્ર આપીને એને જાણ કરવામાં આવ્યું કે તમને ખબર નથી કે તમે ખુરશી ઉપર બેસો છો કે ફરજ બજાવો તો. એના લીધે અમે લોકો આવેદનપત્ર આપીને મીડિયાની માધ્યમથી જણાવવામાં આવ્યું છે કે આ સુરત શહેર જો સ્વચ્છતામાં એક નંબર બતાવે છે ને લીંબાયત ઝોન વિસ્તારમાં ઉમરવાડામાં ને એ ખાડી જ્યાં સુધી પસાર થાય છે એમાં ફક્ત અને ફક્ત કાગળ ઉપર નજર આવે છે. લાઈવ જોવા જાય તો કશું દેખાતું નથી અને એના કારણે લોકોનું જીવનું જોખમ વધારે થઈ ગયું છે. જાત જાતની બીમારી થઈ જાય તો એનું જવાબદાર કોણ રહેશે? લીંબાયત ઝોનના ઝોનલ અધિકારી રહેશે? ને ઘણા લોકો મને ફોટો વિડીયોથી માધ્યમથી મને કીધું કે જો અમારે ત્યાં અમે લોકો બીમાર છે, કઈ લોકો મને ફાઇલ વોટ્સઅપ કરી. એ પછી મને લાગ્યું કે ના, ખરેખર આ લોકો ત્રાસી થઈ ગયા છે. એના લીધે હું જાતે જઈને ત્યાં વિઝિટ કર્યો ને બધું વિડીયો પોસ્ટ લીધું કે હા ભાઈ, આ વાત એકદમ રાઈટ છે. તો હું પછી ત્યાં રજૂઆત કરવા ગયો હતો ને સાહેબની વાતો ચીતો છે, મને કંઈ લાગ્યું નથી કે એને કંઈ અસર પડ્યું. હવે આગળ શું થશે ટૂંક સમયમાં તમને ખબર પડશે. જય.
મારી માંગણી એ છે કે ભાઈ, આ રીતે અગર કામ થશે તો પછી આપણો સુરત શહેર એક નંબર કેવી રીતે? તમે કામ કરો તો તમારું સન્માન અમે લોકો કરશે, ને તમે કામગીરી નહીં કરશે તો અમે લોકો વિરોધ પણ કરશે. ને કરોડોનું બજેટ સરકાર પાસ કરી છે તો શું માટે પાસ કરવામાં આવ્યું છે? પાસ કર્યું તો એને તમે લોકો લોકોનો જનહિત માટે એને યુઝ કરો પૈસાને, ને નહીં કરે તો પછી અમે લોકો આંદોલન કરી શકે, રોડ ઉપર ઉતરીને પછી ચક્કો જામ પણ કરશે. કેમ કે અગર કામ ના થાય તો, ઓર કામ થાય તો અમે લોકો એનું સન્માન કરશે.
કેમેરામેન મુન્ના મલબારી સાથે ધરતી પટેલ, S24 NEWS, Surat.